પોતાની પાસે રહેલું ઘાતક હથિયાર કાઢી અને પોતે મંડો ફેરવવા અને હુમલો કર્યો.
કોઈ કાયદો અને વ્યવસ્થાનો ડર Rajkot શહેરમાં ન હોય તેવા દ્રશ્યો કઈ પહેલી વાર સામે નથી આવ્યા.
હમ
કે પોલીસનો ડર હોત તો તો કેમ આવી રીતે થાત? પાટીદાર ફેક્ટર ચોક્કસથી એની અંદર રાજકીય કિન્નાખોરીનું હોય,
સર્વ સમાજની દીકરીઓ અને માતા બહેનો એક સુરક્ષિત અને સલામત ભર્યા વાતાવરણમાં રમી શકે એવા ઉદ્દેશ સાથે જ્યારે આવા આયોજન કરતા હોય અને ગુનાહિત મનોકૃતિવાળા માણસો આવી અને આવું કૃત્ય કરે એ ખૂબ જ વખોડની અને નિંદનીય છે.
પરંતુ બની શકે એવું કે હાથે કરેલું કૃત્ય હોઈ શકે.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં આપણે વાત કરીશું નવરાત્રિના મેદાનમાં પણ ગુંડાગર્દીની.
આ છે ને આદ્યશક્તિનો તહેવાર છે, આમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરવાની હોય, પરંતુ બદલાતા સમય સાથે ગરબા કરવામાં પણ અનેક પ્રકારની તકલીફોનો સામનો એ ગરબા આયોજકોને કરવો પડતો હોય છે. ઘણી જગ્યાએ ગરબાના જે આયોજકો છે એ ગરબા આયોજકો એ લુખ્ખાઓ, અસામાજિક તત્વો, નશેડીઓ, ગંજેડીઓ અને અશ્લીલ હરકતો કરતા યુવાન યુવતીઓથી બિચારા કંટાળી જાય છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન ગરબા આયોજકોને સૌથી વધારે ચિંતા એ અસામાજિક તત્વોની રહે છે, લુખ્ખાઓની રહે છે કે આવીને ક્યાંક ગરબાના રંગમાં ભંગ ના પાડી જાય. ખરેખર તો પોલીસે છે ને હવે જેમ રથયાત્રા પહેલા રાઉન્ડ અપ કરે છે ને એમ નવરાત્રિ પહેલા શહેરોની અંદર રાઉન્ડ અપ કરવાની જરૂર છે કે ભાઈ કેટલા લુખ્ખા છે, કેટલા અસામાજિક તત્વો છે, કેટલા બંદૂકો ટાંગીને ગરબામાં રોફ જમાવવા જાય છે, આ બધાને પકડીને પૂરી દો સાહેબ. નહીતર મારા શબ્દો યાદ રાખજો, આ લુખ્ખાઓના અસામાજિક તત્વોના પાપે ગરબા આયોજકો ગરબા કરવાનું બંધ કરી દેશે. Rajkot ની એક ઘટના આવી છે, બિલકુલ દુઃખદ છે, કે જ્યાં એક વ્યક્તિએ એટલો બેફામ બની ગયો કે ફટફટ ફટફટ લોકોને છરીના ઘા ઝીકવા માંડ્યો. અરે ભાઈ, ક્યાં સેફટી, ક્યાં સલામતી? અને આ ઘટના ત્યાં બને છે કે જ્યાં પોલીસના આલા અધિકારીઓ, સિનિયર અધિકારીઓ દીક્ષિત જાય છે.
સિનિયર અધિકારીઓ, રાજકારણીઓ, તમામ લોકો જ્યાં જાય છે એના કરતા એ લુખાઓની તમે હિંમત તો જોઈ લો કે જાણે કોઈ કાયદો અને વ્યવસ્થાનો ડર Rajkot શહેરમાં ન હોય તેવા દ્રશ્યો કઈ પહેલી વાર સામે નથી આવ્યા.
હમ હમ
આ જ પ્રકારના દ્રશ્યો એ પ્રકારે સામે આવી રહ્યા છે કે આયોજકો, કિશન તમે કીધું ને એમ, કંટાળી જશે.
હમ
અને પાછું ત્યાં સુધી કલેક્ટ કનેક્શન જોડાણું કે પોપટ લાખા સોરઠિયાના પૌત્ર પર હુમલો થયો, એટલે અનિરુદ્ધસિંહ વાળું કનેક્શન જોડાવા મળ્યું. તમામ કનેક્શન વિચારો, કારણ કે આવે પોલિટિકલ કનેક્શન દેખાતો હોય એટલે કનેક્શન આવે ને. આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. ગર્જનાદમાં આપણી સાથે એ જ Khodaldham ના આયોજક પણ આપણી સાથે જોડાયા છે, તો તેની સાથે જ રાજકોટના પત્રકાર ભૂમિત જાની પણ જોડાયા છે. પણ સૌથી પહેલા હસમુખભાઈ પટેલ પાસે જાશું. હસમુખભાઈ,
હસમુખભાઈ, શું ઘટના બની હતી, શું માહોલ હતો અને કયા કારણોસર આવું થયું? પેલા આખી ઘટના તમારી પાસે જ સમજવી.
જી જી કિશનભાઈ, ગઈકાલે આઠમું નોરતું શ્રી Khodaldham ના બેનર હેઠળ છેલ્લા પંદર વર્ષથી નવરાત્રીઓ કરી છે અને દર વર્ષે નવરાત્રીઓની સંખ્યા Khodaldham ના બેનર હેઠળ વધતી જાય છે. આ વર્ષે અમે ગુજરાતભરમાં ચાલીસથી વધુ જગ્યાએ નવરાત્રીઓનું આયોજન કર્યું છે. તે તે પૈકીની એક નવરાત્રી એટલે નોર્થ ઝોન Khodaldham નવરાત્રી મહોત્સવ, જે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી છે. ગઈકાલે નવરાત્રી ઇવેન્ટ દરમિયાન ત્યાં કોઈ ગુનાહિત ઈસમ આવી અને નાની એવી નજીવી બાબતમાં ઉગ્ર થઈ અને એની પાસે જે ઘાતક હથિયાર હતું એ ઘાતક હથિયારનો ઉપયોગ કર્યો. વાતમાં કંઈ નહોતું, વાત એક નજીવી હતી, બેસવા બાબતની વાત હતી, છતાં એ ઈસમે એક ઉગ્રતાથી બોલાચાલી ગેરવર્તણૂક કરી અને પોતાની પાસે રહેલું હથિયાર અમારા સ્વયંસેવક ઉપર હુમલા રૂપે ઉપયોગ કર્યો.
હસમુખભાઈ, કોણ કોણ આવવાનું હતું? સિનિયર અધિકારીઓ પણ ત્યાં તમારી નવરાત્રીની મુલાકાત લેવાના હતા અને એ સમયની આ ઘટના, એ જ દિવસની આ ઘટના.
જે કિશનભાઈ, અમે જનરલી દરેક આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો અને એક એક કક્ષાથી ઉપરના અધિકારીઓને પણ આમંત્રણ આપતા હોય છે. આ આમંત્રણને માન દઈ અને દરેક અગ્રણીઓ અને અધિકારીઓ અમારી ઇવેન્ટમાં મહેમાન તરીકે આવતા હોય છે.
હમ એટલે આખી ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ? કેમ આ ભાઈ છરીના ઘા મારવા માંડ્યા? શું ઘટના બની હતી?
દીક્ષિતભાઈ, અમે આમંત્રિત કરેલા મહેમાનો માટે એક બેસવાની એક અલગથી વ્યવસ્થા હોય છે કે જેથી કરીને આ પ્રકારના મહેમાનો પોતાનો સમય બચાવી શકે અને વધુમાં વધુ નવરાત્રીઓમાં હાજરી આપી શકે. એના ભાગરૂપે અમે એક અલગ વ્યવસ્થા બેસવાની કરી હોય છે.
હમ
આ વ્યવસ્થામાં ગઈકાલે એક જે જે ઈસમ નામ આવ્યું છે અને જે ઈસમની ધરપકડ કરી છે પ્રશાસને, એ ઈસમ એ ડૂમમાં આગળની હરોળમાં બેઠો હતો આવીને.
હમ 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 હમ
ત્યારે અમારા સ્વયંસેવકોએ કીધું કે ભાઈ, બીજા મહેમાનો આવે છે તો તમે પાછળની રોમાં સહેજ જતા રહ્યો ને, ના ગયો. બે થી ત્રણ વખત આ પ્રકારની વિનંતી એ ઈસમને કરી અને અંતે અમારા એક સિનિયર સ્વયંસેવકે કીધું કે ભાઈ, મહેમાનો આવે છે, તમે પાછળની રોમાં જતા રહો. તો એ વખતે આ ઈસમ ઉગ્ર થઈ જેમ તેમ બોલવા માંડ્યો, ગેરવર્તણૂક કરી અને પછી તે વખતે અમારા સ્વયંસેવકો ત્યાં આજુબાજુમાં હતા, એમને જઈ અને ઈસમને કીધું કે ભાઈ, તું આ રહેવા દે અને તમે શાંતિથી બેસી જાઓ. પણ ઈસમ કોઈ પણનું કંઈ સાંભળ્યા વગર ઉગ્ર થઈ અને પોતાની પાસે રહેલું ઘાતક હથિયાર કાઢી અને પોતે મંડો ફેરવવા અને હુમલો કર્યો.
હમ હમ
ભૂમિત, પોપટ લાખા સોરઠિયામાં જેમને ફરી એકવાર અરજી કરી એ વ્યક્તિ પણ આમાં ઈજાગ્રસ્ત થયા છે. શું જાણવા મળ્યું છે? તમે ત્યાં સ્થાનિક પત્રકારિતા કરો છો, હંમેશા લોકોના સંપર્કમાં રહો છો, આ ઘટના પાછળનું શું? આ ઈસમ એ કોઈ નશામાં ધૂત હતો કે પછી શું કારણ? આમ એવો તો કેવો ગુસ્સો કે તેને ઊભું થવાનું કહેવામાં આવે, અને એવો કોઈ ખ્યાતનામ વ્યક્તિ તો હતો નહીં કે એને ઊભું થવાનું કહેવામાં આવે ને એને ઊભું થવું પડે ને છરીઓના ઘા કરી દે.
જી જી જી
ચોક્કસથી આમાં એક મુદ્દો સૌથી મહત્વનો બની જાય છે કે પહેલા તો આયોજનની અંદર જ્યારે આ પ્રકારે આમંત્રણ આપવામાં આવતું હોય છે, હવે એવું લાગે છે કે હવે ક્યાંક મેટલ ડિટેક્ટરથી માંડીને બધી જ વસ્તુ આ ઘટના પછી એવું આપણા ધ્યાન તરફ જાય છે કે ભાઈ એ પણ ક્યાંક રાખવું પડશે. આપણા જ આયોજનોની ક્યાંક આવા ઈસમો જ્યારે ઘૂસી જાય ત્યારે હવે એ ફરજ પડે એવી વાત આવે છે. પહેલી વાત છે. બીજી વાત કહું કે જે રીતે અત્યારે આખો આ ઘટનાક્રમ સામે આવ્યો છે કે સામાન્ય જેવી બાબતની અંદર જો તમને એક બેઠક વ્યવસ્થાની જે તમે બેઠા છો ત્યાંથી તમને હટીને ખાલી એક પાછળની હરોળમાં જવાનું કહેવામાં આવે છે અને ત્યાં તમે આટલા ઉગ્ર થઈ જાઓ તો સ્વાભાવિકપણે એ પ્રશ્ન ઉઠે કે શું એ વ્યક્તિ એટલા બધા માન મોંઘા હતા કે તેમને ત્યાં બેસવા દેવામાં આવ્યા, અને જો તેમને બેસવા દેવામાં આવ્યા ત્યાંથી એ પાછળ ફરવાનું કહેવામાં આવ્યું એટલામાંથી જ આટલી ઉગ્રતા થઈ ગઈ. આ એક પોઈન્ટ છે. બીજો પોઈન્ટ સાથે અહીંયા આપણે જ્યારે પોપટ લાખા સોરઠિયાવાળો જે આખી વાત છે તેને જોડીએ તો એક રાજકીય કિન્નાખોરી અથવા તો ક્યાંક કહેવાય ને કે મનની અંદર રહેલો ખાર કે તમે એ પ્રકારનું કોઈ કૃત્યને અહીંયા જોડી શકો કે એના કારણે પણ આવું થયું હોય. પણ સમજવાની વાત એ છે કે જો એ ઘટનાક્રમને જોઈએ તો આની સાથે સીધો કોઈ નાતો નથી, કારણ કે ત્યાં તમને ખાલી બેસવા દેવામાં આવ્યા છે અને એ જ બાબતની ખાલી વાત છે ને એટલામાંથી આટલી ઉગ્રતા થઈ એ મને નથી લાગતું કે સ્વાભાવિક છે. ક્યાંક આની અંદર હજી કડી તૂટતી હોય એવું મને લાગી રહ્યું છે ચોક્કસથી કે આખો ઘટનાક્રમ એવું નથી સ્પષ્ટ થઈ રહ્યું કે ખરા અર્થમાં ત્યાં શું બન્યું છે. આયોજકો જે વાત કરી રહ્યા છે તે પણ આપણે માનીએ અને જે પોલીસ વાત કરી છે તે પણ માનીએ, પરંતુ સાચી ઘટના જે આખી છે તેની પાછળના શું કારણો છે ક્યાંક હજુ મને એવું લાગે છે કે આમાં કાચું કપાય છે, પોલીસ તપાસની અંદર કાચું કપાય છે અથવા તો કંઈક એવી માહિતી એ ત્યાં જે ઘટનાક્રમ થયો તેની બહાર નથી આવી અને એટલા માટે આ ઘટના આ મોટું સ્વરૂપ ધારણ.
ભૂમિત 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 આખે આખી ઘટનામાં અનિરુદ્ધસિંહ રીબડાનું કનેક્શન જોડવાનું શરૂ થઈ ગયું, પોપટ લાખા સોરઠિયાનું કનેક્શન જોડવાનું ચાલુ થઈ ગયું. આખી ઘટના ખરેખર આ કનેક્શન હતું કે શું થયું? કારણ કે તમે વિચાર કરો કે અનિરુદ્ધસિંહ રીબડા જેલમાં જાય છે, એ જ સમયે પોપટ લાખા સોરઠિયાના પૌત્રની અરજી થાય છે અને હુમલો પોપટ લાખા સોરઠિયાના પૌત્ર પર જ થાય છે. એટલે આ કનેક્શનો કઈ રીતે જોડાઈ ગયા?
ચોક્કસ દીક્ષિત, જો એમાં પાટીદાર ફેક્ટર તો હું એ માનું છું ત્યાં સુધી તમે જુઓ ગઈકાલે અને છેલ્લા બે દિવસનો ઘટનાક્રમ રાજકોટનો જુઓ, તમે જે પ્રશ્ન પૂછો એને જોડું છું. જિગીષા પટેલને અહીંયા આવવું, જિગીષા પટેલે એ પ્રકારનું એક જે પત્ર વાયરલ થયો એની વાત, પછી અહીંયા આવીને તેને પત્રકાર પરિષદ યોજી એની અંદર જે એને કહ્યું કે મારી સાથે જે મને એનો જે પત્ર વાયરલ થયો એની અંદર ચોટો પકડીને તને મારીશું ને ડસડીશું એક્સ વાય જે કઈ વાત છે એનો અહીંયા હુંકાર કરવો. આ સાથે જ તમે બીજું એક કનેક્શન કહું કે ગોપાલ ઇટાલિયાનું નિખિલ દોંગાને મળવું, આ બધી જ જો આપણે ઘટનાને જો સાથે જોડીએ ને તો ક્યાંક હું માનું છું કે પાટીદાર ફેક્ટર ચોક્કસથી એની અંદર રાજકીય કિન્નાખોરીનું હોય એવું મને અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે કોઈ તમને આજે તમે ને હું આપણે કોઈ કાર્યક્રમની અંદર કોઈ આપણને ખાલી એવું કે બે વખત ત્રણ વખત કે તમે પાછળની હરોળમાં બેસી જાઓ અને આપણો પિત્તો છટકી જાય ને આપણે છરી વડે હુમલો કરી દઈએ તો છરી
અને ભૂમિ, જેના માટે પાછળ બેસવાનું કહેવામાં આવ્યું હતું એ કોઈ સામાન્ય માણસો નતા, એ પણ બધા વ્યવસ્થિત માણસો માટે કહેવામાં આવ્યું હતું. કોઈ એલફેલ કે ભાઈ અધિકારીઓ આવે છે, આમંત્રિત મહેમાનો આવે છે, આ પાછળ જતા રહ્યો, અને તોય આટલી હિંમત, આટલો પોલીસ બંદોબસ્ત હોય, પોલીસના અધિકારીઓ ત્યાં આવવાના હોય.
પણ એવું પણ બની શકે પણ એવું પણ બની શકે ને કે આ એક પૂર્વ આયોજિત કાવતરું પણ હોય, છરી લઈને ગરબામાં ત્યાંથી જ શરૂઆત થઈ છે કે કોઈ વ્યક્તિ હથિયાર સાથે ગરબા આયોજનની અંદર જાય જ કેમ?
હમ હમ
ત્યાંથી જ આ બધું આપણે કનેક્શન જોડવામાં આવે છે. કનેક્શન ક્યાંક મને એવું લાગે છે કે આ રાજકીય કિન્નાખોરીનો, કારણ કે ખબર હતી કે આ ખપાવી શેમાં દેવામાં આવશે અસામાજિક તત્વોની અંદર. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ તો
પણ રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાનો ડર નથી રહ્યો? રાજકોટમાં લુખાઓ આ રીતે બેફામ બની જાય તો કાયદો અને વ્યવસ્થાનો ડર નથી રહ્યો કે ભાઈ અહીંયા પોલીસ આવતા હશે? તમે કીધું નવરાત્રીના માં આદ્ય શક્તિના જ્યાં ગરબા ગવાતા હોય ત્યાં કોઈ છરી લઈને ઘૂસી જાય, હથિયારો લઈને આ પ્રમાણે ઘૂસી જાય, Rajkot Police શું કરે છે ભૂમિત?
નથી. હમ દીક્ષિત, હું પહેલા નોરતા પહેલા નોરતાની આ ઘટનાક્રમથી શરૂઆત કરું છું કે જ્યારે આપણા ન્યૂઝ રૂમના માધ્યમથી ચર્ચા પણ થઈ હતી કે ભક્તિનગર સર્કલ પાસે એક ધોળા દિવસે એક મહિલાની છેડતી કરવામાં આવતી આવી હતી. એ કયો દિવસ હતો? આ નવરાત્રીના જ દિવસો હતા. તો ત્યાંથી તો આ શરૂ થયું છે. તો રાજકોટની તમે જ્યારે વાત કરો છો ત્યારે ભક્તિનગર સર્કલ પાસે બનેલી ઘટના એ ભક્તિનગર પોલીસ સ્ટેશનથી માત્ર એક થી દોઢ કિલોમીટરના અંતરે છે. તો પોલીસનો ડર નથી રહ્યો એ તો આ બધી વાતો એનો પુરાવો આપે છે કે પોલીસનો ડર હોત તો કેમ આવી રીતે થાય? તમે વિચાર કરો, આવી ઘટના બને પછી રાઉન્ડ the clock બધું પેટ્રોલિંગ થવા માંડે, બધું જ થવા માંડે, પણ ડર કેમ નથી? આપણે એકસો બાર ની હું એમ કહું કે તમે પાંચસો વાન તમે રાજકોટમાં કરી દો પીસીઆર વાન, પણ જ્યાં સુધી કાયદાનો ડર નથી ત્યાં તો આ બધી જ વસ્તુ ખોટલી સાબિત થઈ છે. અને આગામી દિવસોની અંદર કોઈ હવે મેં કીધું એમ કે મેટલ ડિટેક્ટર રાખવો પડશે કે ચેકિંગ કરવું પડશે કે કોઈ આવો વ્યક્તિ ઘૂસી ના જાય. તો તમે આદ્યાશક્તિનું આ પર્વ, એ પર્વની અંદર જ્યારે આ પ્રકારની ઘટના થાય ત્યારે સ્વાભાવિક પોલીસ ઉપર પણ સવાલ ઉઠે જ છે. અને માત્ર ને માત્ર દેખાવાની કામગીરી નહીં.
એની જગ્યાએ ગ્રાઉન્ડ રિયાલિટી પર હું કહું છું ત્યાં સુધી કામ થવું જોઈએ તો જ
બિલકુલ, પણ હસમુખભાઈ હસમુખભાઈ આપણે આપણે
બાકી નહીં.
જી જી
સલામતીની બાબતોનું કેટલું ધ્યાન રાખતા હોય, ખાસ કરીને જે વીઆઈપી મહેમાનોની જગ્યા હોય તો ત્યાં આપણે એ પણ આઈડેન્ટિફાઈ કરતા હશું કે આવીને કોણ બેસે છે, કોણ નથી બેસતું?
જી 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 દીક્ષિતભાઈ, સલામતીની વાત કરીએ તો સરકારશ્રી અને પોલીસ તંત્રએ જે કાંઈ નિયમો જારી કર્યા છે એ તમામ નિયમોનું અમે પાલન કરીએ છીએ. સીસીટીવી સર્વેલન્સ પણ ચાલુ હોય છે. બીજી વાત, આપે જે કીધું કે વીઆઈપી સીટિંગ હોય છે ત્યાં તમે આઈડેન્ટિફાઈ, સો ટકા અમે આઈડેન્ટિફાઈ કરતા હોય ત્યાં એ પ્રકારના જ લોકો હોય છે કે જેમની પાસે પાસ હોય. પણ આ જે ઈસમ હતો એ યેન કેન પ્રકારે ત્યાં પહોંચી ગયો છે અને પહોંચ્યા પછી જે માથાકૂટ કરી છે.
હમ હમ
બીજું, ભૂમિતભાઈએ ખૂબ સરસ વાત કરી ડિટેલમાં.
હમ
આપને હું જણાવું કે હિન્દુ સંસ્કૃતિમાં સૌથી લાંબામાં લાંબુ પર્વ કહેવાય નવરાત્રી, અને નવરાત્રી Khodaldham નવરાત્રી એ મારા નરેશભાઈનો એક શુભ આશય અને ધ્યેય એ છે કે આ લાંબામાં લાંબો પર્વ
હમ નહીં, બિલકુલ. જો હું તમને કહું હસમુખભાઈ, Khodaldham નો આશ્રય એ ખૂબ સારો છે.
જી
વધતી મોંઘવારી, વધતા બધા ભાવોની અંદર Khodaldham એ જે રીતે ચાલીસ જેટલી નવરાત્રીનું આયોજન કર્યું છે એને અમે બિરદાવીએ છીએ, કારણ કે આજે જ્યાં બે હજાર કે પાંચ હજાર રૂપિયા કે પંદર હજારનો પાસ મળતો હોય ત્યાં નજીવી રકમ એટલે કે સો બસો રૂપિયામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો રમી શકે ને એ સો બસો રૂપિયા એ કોઈ કેન્સર હોસ્પિટલમાં જવાના છે, એના માટે આખી Khodaldham, નરેશભાઈ અને જે કોઈ યુવાન યુવકો, યુવતીઓ, દીકરીઓ જે કોઈ Khodaldham ની ચાલીસ નવરાત્રીઓમાં મહેનત કરે છે એ તમામને હું ન્યૂઝરૂમ તરફથી સલામ આપું છું ભાઈ, કે આ સમયની અંદર કમાવા સિવાય કોઈ માણસો કામ નથી કરતા અને એમાં જે Khodaldham કરે છે કામ એને ખૂબ બિરદાવું છું.
જી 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 જી
ખૂબ સારું અને સરાહનીય કામ છે અને આવા કામ થતા હોય ત્યાં આવા લોકો વિક્ષેપ કરે એનું અમને દુઃખ છે, એટલે આ ચર્ચા કરીએ છીએ આપણે.
જી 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 દીક્ષિતભાઈ, એ જ કહું છું, એ જ કહું છું કે નરેશભાઈનો એક એક ધ્યેય એ છે કે માત્ર Khodaldham પરિવાર કે પાટીદાર સમાજ નહીં, સર્વ સમાજની દીકરીઓ અને માતા બહેનો એક સુરક્ષિત અને સલામત ભર્યા વાતાવરણમાં રમી શકે એવા ઉદ્દેશ સાથે જ્યારે આવા આયોજન કરતા હોય અને આવા આયોજનમાં જો આવી માનસિક અને ગુનાહિત મનોકૃતિવાળા માણસો આવી અને આવું કૃત્ય કરે એ ખૂબ જ વખોડની અને નિંદનીય છે.
હમ હસમુખભાઈ, આ અનિરુદ્ધસિંહ રીબડાવાળું કનેક્શન તમામ લોકો જોડી રહ્યા છે, તમને લાગે છે કે આ બે કનેક્શન કે હુમલો થઈ ગયો પછી આખી આખી ઘટના બહાર આવી, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે પોપટ લાખા સોરઠિયાના પૌત્ર પર હુમલો, અનિરુદ્ધસિંહને જેલમાં જવું.
અને એમનું શું રૂટીન હોય છે? રોજ આવે છે ત્યાં સોરઠિયા પરિવારના જે ભાઈ પર હુમલો થયો છે, ડેઈલી આવે છે Khodaldham માં, એવી જાણભેદુને જાણકારી હોય એવું કંઈ ખરું?
કિશનભાઈ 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 એ રીબડા કનેક્શન જોડવાની જે વાત છે એ બાબત હું આપને કહું કે અનાયાસે હરિભાઈ સોરઠિયા છે એ સ્વર્ગસ્થ પોપટ બાપાના પૌત્ર છે
હમ
યસ.
અને હરિભાઈ સોરઠિયા અમલધામ પરિવાર અને Khodaldham ના સ્વયંસેવક છે. એટલે માત્ર ગઈકાલે જ ત્યાં હતા એવું નહીં, પણ હરિભાઈ અમારી તમામ નાની મોટી ઇવેન્ટોમાં સ્વયંસેવક તરીકે અને એક Khodaldham પરિવારના દીકરા તરીકે અમારી ઇવેન્ટોમાં પોતાનું ઇન્વોલ્વમેન્ટ હોય છે.
હમ
જોગાનું જોગ ગઈકાલે આ ઘટના બની ત્યારે હરિભાઈ ત્યાં હતા અને એ જે ઈસમે જે કૃત્ય કર્યું એનો ભોગ એ બન્યા છે.
હમ
બાકી હરિભાઈ અમારી સાથે માત્ર ગઈકાલે જ હતા અને આવું બન્યું છે એવું નથી. હરિભાઈ અમારી અમારા દરેક ફંક્શનમાં હોય છે.
હસમુખભાઈ, શું વિનંતી કરી છે પોલીસને, પ્રશાસનને?
એટલે રીબડા કનેક્શન હોવું જી
શું વિનંતી શું કરી આ ઘટના પછી પોલીસ પ્રશાસનને? કારણ કે ત્યાં તમે કીધું કે ભાઈ રોજ અલગ અલગ આમંત્રિત મહેમાનો આવતા હોય છે,
પોલીસ જી પોલીસ પોલીસ પ્રશાસનને અમે વિનંતી એ જ કરી છે કે નો ડાઉટ પોલીસ તંત્રનો અમારી નવરાત્રીઓમાં એનો બંદોબસ્ત, એમનો સપોર્ટ, એનો સહકાર હોય જ છે. પણ જ્યારે આવું કૃત્ય બન્યું છે ત્યારે ફરી એક વખત પ્રશાસનને અને સરકારને કે આમાં જે સંડોવાયેલ જે ઈસમ છે એના કડકમાં કડક કાયદાકીય સજા થવી જોઈએ, જેથી કરીને આવી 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 ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો દૂર રહે અને આવું કરતા પહેલા દસ વખત વિચારે. એટલે જે ઈસમ પકડાયો છે એને કાયદાકીય રીતે કાયદાનું ભાન કરાવી અને ફરી પાછું એ તો નહીં પણ એની પ્રેરણાથી આવી માનસિકતા ધરાવતા લોકો પણ દૂર રહે અને આવું કરતા પહેલા સો વખત વિચારે એ માટેની વિનંતી સરકારને અને પોલીસ તંત્રને કરેલી છે.
કોઈ કનેક્શન છે કે નથી? જે રીતે તમને દીક્ષિતે પૂછ્યું, આ કોઈ કનેક્શન છે કે આ પછી એક જોગાનુજોગ બનેલી ઘટના છે? અને જે ઈસમ હતો એ એ નશામાં હતો, એ એ કોઈ વ્યસન કરતો હતો, કોઈ સામે આવ્યું છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું જી કિશનભાઈ, હું એ જ કહું છું, કનેક્શન છે કે નહીં એ ના કહી શકીએ આપણે, અને બિલકુલ એમાં કોઈ કનેક્શન હોવાના કોઈ સંકેતો નથી. પણ જ્યારે આ ઈસમ ઉગ્રતાથી જે વાતચીત, વ્યવહાર અને વર્તન કરતો હતો એના પરથી કહી શકાય કે કદાચ ઈસમ છે એ નશામાં હોય અને નશામાં પોતાનું ભાન ભૂલી અને આ પ્રકારનું કૃત્ય આવેગમાં આવીને કર્યું હોય, એ સો ટકાની વાત છે. પણ કનેક્શનની વાત કરીએ તો એવું તો કંઈ લાગતું છે નહીં.
ભૂમિત, બિલકુલ. ભૂમિત,
હું ફરીથી એ વાત ઉપર આવું છું કે ખરા અર્થમાં મને જે મારી આ વાત છે કે અંગત જે માહિતી મળે છે એ પ્રમાણે કંઈક રાજકીય, હું એટલા માટે આ થોડી એના ભારપૂર્વક આ વાત કહી રહ્યો છું, કારણ કે કોઈ વ્યક્તિ ગરબા આયોજનની અંદર સ્પેસિફિક સ્થળ પર જવું, દરરોજ એક પરિવાર જે જગ્યાએ આવે છે એ જ પરિવાર પર ત્યાં કહેવાય ઈરાદાપૂર્વક જવું, સાથે છરી લઈને જવું. ફરી કહું છું એમ કે ગરબા આયોજનની અંદર જરૂર પડે તો જે રીતે Khodaldham ના આગેવાને કહ્યું એ પ્રકારે કે ત્યાં દરરોજ સોરઠિયા પરિવાર આવતો હતો, એ ક્યાંક આ વ્યક્તિને ખબર હતી અને એટલા માટે છરી લઈને જવું અને આ થવું, આ બધી જ વાત અને એક જગ્યા પર બેસવું, કદાચ આ સંયોગ ન હોઈ શકે, પરંતુ બની શકે એવું કે હાથે કરેલું કૃત્ય હોઈ શકે કે હું અહીંયા જ બેસું, મને પરાણે કોઈક ઉઠાડશે, મારી સાથે ઝપાઝપી ઉગ્રતા થશે અને પછી હું કૃત્ય કરીશ, આવું પણ બનવાને કાળ છે. પણ જો હું માનું છું ત્યાં સુધી આને દબાવી દેવામાં ન આવે તો, જો ઊંડાણપૂર્વક આના મૂળિયા તપાસવામાં આવે તો ક્યાંક પોલીસને પણ છાંટા ન ઉડે એટલા માટે આ દબાવવામાં આવશે. અમારું અંગત માનવું છે કે આની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ક્યાંક આ કનેક્શન નીકળે. ચોક્કસ મારી જે અત્યારે વાત મળી રહી છે લાગી રહ્યું છે.
એમના ભૂમિ, તમે Nikhil Donga વાત કરી, આ વાત કરી, તમને કેમ એવી શંકા છે કે આ બધા કનેક્શન જોડાયેલા છે?
મને એટલા માટે શંકા છે, એક તો પેલા Khodaldham છે, તમે સમજો, ભલે ત્યાં બધી જ દીકરીઓ બધા જ સમાજના લોકો આવકારતા હોય, પરંતુ Khodaldham ની અંદર આયોજન પાટીદાર સમૂહ, એની સાથે અત્યારે સૌરાષ્ટ્રની અંદર વધતો જતો આમ આદમી પાર્ટીનો પ્રવાહ, હું આ બધી વાતને જોડું છું, માત્ર આમ આદમી પાર્ટી ફેક્ટર નથી, પરંતુ તેની સાથે Aniruddhsinh વાળો અત્યારે કેસ ચાલી રહ્યો છે તેની તમે વાત કરો, એક તરફ ગોંડલની અંદર જિગીશા પટેલ તેની સામે પડ્યા છે, તો એ જે બધા જ જે પાટીદાર ફેક્ટર અત્યારે જોવામાં આવી રહ્યા છે તેને લઈને મને ક્યાંક ચોક્કસ એવું લાગે છે કે ક્યાંક રાજકીય કિન્નાખોરી હોઈ શકે.
બિલકુલ, એટલે એ તો એ તો તપાસનો વિષય છે, તપાસ થશે એમ સામે આવશે.
જી,
હસમુખભાઈ, આજે ગરબા રાબેતા મુજબ ચાલુ છે, શું વિશ્વાસ અપાવશો Khodaldham માં આવતા દીકરા દીકરીઓ આગેવાનોને?
ચાલો ચાલુ છે રાબેતા મુજબ ગરબા. જી, રાબેતા મુજબ ગરબા ચાલુ છે, જો વરસાદનું વિઘ્ન ન આવે તો. પણ વરસાદ થોડા ઘણા અંશે ચાલુ છે, એટલે વરસાદનું વિઘ્ન ના આવે તો ગરબા રાબેતા મુજબ ચાલુ છે.
પોલીસ પ્રોટેક્શન વધાર્યું છે આજથી?
જી જી જી, તંત્રને અમે રિક્વેસ્ટ કરી છે અને તંત્રએ પોલીસ બંદોબસ્ત વધાર્યો છે કે ભાઈ ત્યાં પેટ્રોલિંગની ફ્રિકવન્સી પણ વધારશું અને સ્થાનિક લેવલે પણ પોલીસ યુવાનોને અમે વધારે સંખ્યામાં મૂકીશું.
હું એક વાત એડ ઓન કરવા માંગુ છું વચ્ચે, એક જ નાની વાત એડ ઓન કરવા માંગુ છું કે પાસની અંદર જે આપણી સિસ્ટમ છે, તમે
ભૂમિ, યસ યસ,
જી ભૂમિતભાઈ.
સમજો કે લોકોને પાસ માંગતા હોય છે, પરિવારના મિત્રો કે પાસ તમે આપો, કોઈ વીઆઈપી પાસ આપો, અને આપણને જે
જી
પાસ મળે એ પાસને આપણે અન્ય લોકો ફોરવર્ડ પણ કરતા હોય છે.
હા
તો આયોજકોએ માત્ર Khodaldham આયોજકો એ પણ ધ્યાન રાખવાનું કે જેમને પાસ આપીએ છીએ એમના જ પરિવાર અથવા એમના જ વ્યક્તિ આવે, નહીં કે કોઈ ત્રાહિત વ્યક્તિ ઘૂસી જાય, કારણ કે બનવા કાળ છે કે એના
જી રાઈટ રાઈટ ભૂમિતભાઈ, ભૂમિતભાઈ બહુ
બિલકુલ, એટલે એ એ સલામતી થોડી જાળવવી જરૂરી છે એમ કે કોણ આવે છે, કોના પાસપોર્ટ.
જી જી ભૂમિત ભૂમિતભાઈએ બહુ સાચી વાત કરી. આ પ્રકારના એક વીવીઆઈપી પાસ અમે કોઈ બી એલોટ કરતા હોય તો એનો રેકોર્ડ રાખતા હોય છે જનરલી, સમજો, એનો રેકોર્ડ રાખતા હોય છે કે pass number so and so કોને આપ્યો, કે ભાઈ દીક્ષિતભાઈને આપ્યો છે તો દીક્ષિતભાઈને આ પાસમાં આવ્યા હોય, પણ દીક્ષિતભાઈએ સપોઝ એ પાસ એમના કોઈ સગાને આપ્યો હોય તો અમારા રેકોર્ડ પર દીક્ષિતભાઈ બોલે છે ભૂમિતભાઈ.
હમ
એટલે એ પ્રકારની વ્યવસ્થા હોય જ છે અને રેકોર્ડ રાખતા હોઈએ છીએ.
યસ.
બિલકુલ, એટલે તમામ પ્રકારની સાવચેતી અત્યારે ગરબાઓમાં રાખવી જરૂરી થઈ ગઈ છે. ખબર નહીં કે આવા છરી લઈને ફરતા લોકોએ ક્યારે કોને વીંધી નાખશે, એટલે એ ધ્યાન મારે, તમારે, ભૂમિતે, હસમુખભાઈ, આપણે બધાએ રાખવું જરૂરી છે કે ખબર નહીં કે આ જેને છરી વાગી એમાં કોઈનો પણ નંબર કે વારો આવી
જી, બધાય રાખવું પડે સાથે મળીને.
કોઈનો પણ નંબર.
શકતો હતો.
પણ ભૂમિત, એક છેલ્લો સવાલ પછી આપણે એન્ડ તરફ જઈએ.
જી જી જી.
ભૂમિત, Rajkot છે તે રાજકોટમાં પારિવારિક નવરાત્રી માનવામાં આવે. અમદાવાદ અને સુરત અને બરોડા કરતા રાજકોટનો માહોલ એકદમ અલગ હોય, ભલે મેટ્રો ગુજરાતના મેટ્રો સિટીમાંનું એક સિટી હોય, પણ ત્યાં પારિવારિક નવરાત્રી, પરિવાર સાથે જવાવાળા લોકો, અને આ તો એવી Khodaldham પારિવારિક નવરાત્રી, શું ત્યાં આવા લુખાઓ બેફામ બનીને ફરતા હોય? આમાં હું આયોજકોને દોષ એટલા માટે નથી દેતો કે આયોજકો કેટલા મોરચે લડે, જવાબદારી પોલીસની છે કે આવા લુખાઓ હથિયાર લઈને ઘૂસી કેમ જાય કોઈ જગ્યાએ?
હમ
દીક્ષિત, હું ફરીથી એ જ વાત ઉપર આવું છું, કાયદાનો ડર કેમ નથી? તમે સમજો, આપણે ફાંકા ફોજદારી કરવા માટે આપણા નેતાઓ માત્ર બોલી ચાલી દેશે એ નહીં ચાલે. બાર વાગ્યા સુધી આખી રાત રમવાની છૂટ આપી દેવાથી આ વસ્તુ એ કંટ્રોલમાં નહીં આવે. સમજવાની વાત એ છે કે આપણે એ વ્યવસ્થાને પરિપૂર્ણ કરવા માટે કેટલા સક્ષમ છીએ. મેં કહ્યું એમ કે કાયદાનો ડર જ નથી. પોલીસ પ્રશાસન પર ગમે એટલી વાત કરીએ કે એક્સવાયઝેડ ગમે એ મુદ્દા ઉઠાવીએ, પણ જ્યાં ડર જ નથી રહેતો અને આવારા તત્વો બેફામ બને તમે શું કરી શકવાના? એ જ ફરીથી ગોળ ગોળ વાત, આખું ચક્કર જે આવે છે ત્યાં જ વાત આવીને ઊભી રહે છે કે કાયદાનો ડર હોવો જરૂરી છે. જે રીતે આવારા તત્વો બેફામ બને, માત્ર વરઘોડાથી કામ ચાલે એવું હવે નથી. વરઘોડા બહુ થયા, હવે રીલ બનાવી અને સિંઘમપણું બતાડવું અથવા તો એની રીલ્સ બનાવી દેવી, બિફોર આફ્ટર બનાવી દેવાથી નથી થવાનું. હવે તમારે એ કામ કરવું જ પડશે અને એવો ડર બેસાડવો પડશે, તો જ આવારા તત્વો.
બિલકુલ, એટલે કે આ આ જે ભાઈએ કૃત્ય કર્યું છે ને એને પોલીસે આજે ફરી આ નવરાત્રીમાં લઈને મુર્ગો બનાવવો જોઈએ. આ Khodaldham માં જે છે ત્યાં જ મુર્ગો બનાવવો જોઈએ, ત્યાં જ એને નવ ચાલુ ગરબા એ લોકોની વચ્ચે બધી માતા બહેનોને પગે લગાડવો જોઈએ, તો આવા લોકોની અક્કલ એ ઠેકાણે આવશે.
ચોક્કસથી, એટલે એ જ વાત આવે છે કે પોલીસ પ્રશાસનનો ડર અને કાયદાનો ડર જ્યાં સુધી નથી ત્યાં સુધી કશું જ થવાનું નથી. આપણી જોગવાઈ ગમે એટલી કડક હશે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ થવું જોઈએ, જે ડરનો માહોલ હોવો જોઈએ અને તમને લોકોને, આમ જનતાને જે વિશ્વાસ આવવો જોઈએ પોલીસ પ્રત્યે કે ના ભાઈ, આ આ પોલીસ છે તો મારી એકદમ સેફટી છે, અડધી રાત્રે પણ પરિવાર સાથે જઈ શકશું, એનો કોઈ વાંધો નહીં આવે. એટલે આ બધી ઘટનાઓ, જાણો કે ગાંધીનગરની હમણાં જે કેનાલવાળી, નર્મદા કેનાલવાળી ઘટના છે, રાજકોટમાં પ્રથમ નોરતે છેડતીની ઘટના છે, આ બધી જ ઘટના તમે ઓલ ઓવર ગુજરાતની જુઓ તો ક્યાંક એવું.
પણ પણ ગાંધીનગરમાં તો પોલીસે બરાબરની જવાબદારી નિભાવી છે, મને પોલીસને સલામય કરવા પડે કે આવા જ પ્રકારના આવા લુખાઓ ઉપર કાર્યવાહી થવી જોઈએ. ભલે માનવ અધિકાર પંચ વાળા ગમે ગમે એવી રીતે રહે, પણ ભૂમિતિ કાર્યવાહીને તો આપણે બિરદાવી પણ જોઈએ કે ભાઈ પોલીસની કાર્યવાહી સારી હતી.
યસ, પણ એ યસ,
અને આવા લુખાઓ કે ગમે ત્યાં આપણી બેન દીકરી પરિવાર બેઠો હોય ને તમે આવીને ગમે એના ઢીમ ઢાળી દો તો એ બિલકુલ વ્યાજબી વાત નથી. આપણે નથી કહેતા કે રાજકોટમાં આવો દાખલો બેસે, પણ કિશને કીધું એમ Khodaldham ના એક મેદાનમાં જઈને મુર્ગો તો બનાવવો જ જોઈએ કે ભાઈ આ તે કેવા ધંધા કર્યા ને શું કર્યું.
કરવું જ જોઈએ. અને હું તો એવું કહું છું કે આપણી પણ જવાબદારી છે, પણ આપણી જવાબદારી સાથોસાથ જેમના શિરે આ જવાબદારી છે સુરક્ષા, એ પોલીસ કેટલું કરે છે એ જોવાનું રહ્યું.
એને સવાલ પૂછવાની પણ છે.
અને એટલા માટે
બિલકુલ.
બિલકુલ
એટલા માટે જ આ ચર્ચા.
બિલકુલ. ભૂમિત અને હસમુખભાઈ, આ બંનેનો આભાર. તમામની જવાબદારી છે, પરંતુ પોલીસની પણ જવાબદારી છે, તમામ લોકોની જવાબદારી છે, સાથે સમાજમાં રહેલા આપણા લોકોની પણ જવાબદારી છે કે ભાઈ આપણે કેવા લોકોને આમંત્રિત કરીએ છીએ, કેવા લોકો પહોંચી જાય છે, તમામ જગ્યાએ બાઉન્સરોની વ્યવસ્થા
આભાર.
અને ઘણીવાર આયોજકો અને પોલીસ એટલા મોટા પાયે ગરબા કે નવરાત્રીઓ થતી હોય તો માનીએ કે એમનાથી ક્યાંક એક ચૂક પણ થઈ જાય, કારણ કે ખૂબ મોટો ક્રાઉડ હોય, ઘણા બધા ગેટ હોય, ઘણા બધા મહેમાનો આવતા હોય.
છે. તો પણ લુખાઓની આવી હિંમત તો હાલવી જ ન જોઈએ કે છરી લઈને ઘૂસી જાય.
પણ પોલીસ પોલીસ જેમ રથયાત્રાને અમુક અમુક સમયે કોમ્બિંગ કરે છે, એમ નવરાત્રીના નવ દિવસ પહેલા આગામી દસ દિવસ કોમ્બિંગ કરી આવા લુખ્ખા અસામાજિક તત્વોને એક વોર્નિંગ વહી જવી જોઈએ, જરૂર પડે એટલા ઉપર.
અને કર્યું કિશન, રાજકોટના જિલ્લા એસપીએ હમણાં કર્યું કે ભાઈ એક એક લુખાઓને બોલાવી બોલાવીને કીધું, બોલાવી બોલાવીને કીધું કે ભાઈ તમે સુધરી જાજો જિલ્લાના.
વિજય, હા, ગુર્જર સાહેબ બોલાવીને, હા, એ એ એ બહુ બહુ સારી વાત છે. એસપી સાહેબને અભિનંદન આપીએ. હા,
તો આ જ પ્રમાણે રાજકોટમાં આજે પણ પારિવારિક માહોલ છે, પારિવારિક માહોલમાં અનેક ગરબાઓ થાય છે, પણ આમાં બે ચાર અમુક લુખાઓના કારણે આખા રાજકોટની પોલીસ બદનામ થતી હોય તો બિલકુલ ચલાવી લેવામાં ના આવે. Rajkot પોલીસને સલામ પણ છે કે કિશન સારા ગરબામાં આયોજકોને સુરક્ષાઓ પૂરી પાડે છે, પણ આવા લોકો ઉપર રિયલ લાઈફની બહાર આવીને રિયલ લાઈફમાં દાખલો બેસાડશે ને ત્યાં જ મુર્ગો બનાવશે ને તો જનતાનો વિશ્વાસ છે તે વધુ દ્રઢ બનશે.
પાડે છે. બિલકુલ. આશા એ જ કે ગુજરાતમાં હવે બે દિવસના ગરબા બાકી રહ્યા છે, શાંતિપ્રિય માહોલમાં ગરબા પતે, મા બહેનો દીકરીઓ સુરક્ષિત રહે, ક્યાંય આવા ઘાતકી હુમલાઓ ના થાય, એ જ મા જગદંબા આદ્યશક્તિને પ્રાર્થના. યુટ્યુબ ન્યૂઝરૂમ ને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, ટીવી પર પ્રેમ આપતા રહેજો. જય મા આદ્યશક્તિ, જય અંબે.